નવરાત્રી ધમાકા ઓફર માત્ર તેત્રીસ લાખ એકાવન હજારમાં તમને મળવાનું છે વીસ બાય ચાલીસનું લક્ઝુરિયસ રો હાઉસ ને માસમા એરિયાનો આ પ્રોજેક્ટ એવો છે ને કે એમાં તમને સૌથી મોટું બાંધકામ મળવાનું છે અને પ્રોજેક્ટનું નામ છે મોઢેશ્વરી હોમ્સ. આ પ્રોજેક્ટ સુરતના અડાજણથી માત્ર પંદર મિનિટના અંતરે માસમાં ઓરમા કેનાલ રોડ પર આપણો પ્રોજેક્ટ આવેલો છે. સેમ્પલ હાઉસ જવું છે ને, આવો બતાવી દઉં. આ છે તમારો પર્સનલ પાર્કિંગ એરિયા, આ છે ઓટલો. ચાલો આપણે અંદર એન્ટ્રી કરીએ. અંદર એન્ટ્રી કરતા જ આ છે તમારો સ્પેશિયસ લિવિંગ એરિયા. તમે જો એલ શેપ સોફાની પ્લેસમેન્ટ કરેલી છે, અહીંયા તમે સેન્ટર ટેબલ પણ મૂકી શકો છો. અને આ છે તમારું પ્રોપર ટીવી યુનિટ. જો તો એ જગ્યા જો, આ છે તમારું ડાઇનિંગ સ્પેસ. ડિઝાઇન જો તમે આખું લક્ઝુરિયસ થીમમાં સેમ્પલ આવું ડિઝાઇન કર્યું છે. આ છે તમારું એલ શેપ કિચન. જો આ રીતે ડ્રોવર બી તમે કરશો ને તો પણ ખાસ એવી સ્પેસ રહેશે. ને પાછળ આપણને વોશ એરિયા આપેલો છે. ગ્રાઉન્ડ ફ્લોર પર આપણને પહેલો બેડરૂમ આપેલો છે. પહેલો બેડરૂમ પણ ખૂબ જ મોટો આપેલો છે સિનિયર સિટીઝન માટે. તો કિંગ સાઇઝ બેડ મૂકેલો છે અને વોર્ડરોબ આપેલા છે. ગ્રાઉન્ડ ફ્લોર પર અહીંયા આપણને જો અહીંયા સ્ટેરકેસ આપેલી છે, અહીંયા આપણને જો કોમન બેઝિંગ એરિયા આપેલો છે, કોમન ટોયલેટ બાથરૂમ એરિયા આપેલો છે. ચાલો ફર્સ્ટ ફ્લોર પર જઈએ આપણે. ફર્સ્ટ ફ્લોર પર આપણે જો ખૂબ જ મોટી સ્પેસ આપેલી છે. આનો તમે પૂજાનું સ્પેસ અને સ્ટડી એરિયા તરીકે યુઝ કરી શકો છો. આ છે તમારો સેકન્ડ બેડરૂમ. સેકન્ડ બેડરૂમ આપણને છે ને ખૂબ જ મોટો આપ્યો છે. તમે જો કિંગ સાઇઝ બેડ મૂકેલો છે, ગ્રેસ થીમમાં ડિઝાઇન કરેલો છે. જો અહીંયા વિન્ડો આપેલી છે. આ છે તમારું ટીવી યુનિટ અને આ છે આપણું attach western toilet with walking closet એરિયાની સાથે. આ છે આપણો થર્ડ બેડરૂમ, એ પણ આપણને માસ્ટર આપેલો છે. તમે જો કિંગ સાઇઝ બેડ મૂકેલો છે, બંને સાઈડ વોર્ડરોબ છે, તો પણ તો ખાસ એવી જગ્યા રહી છે. અહીંયા તમારો ડ્રેસિંગ એરિયા આપેલો છે. અને આવો જો બેડની એક્ઝેક્ટ સામે આપણે જો સ્પેશિયસ વોર્ડરોબ આપેલા છે, તો બેડરૂમમાં ખાસ એવી સ્પેસ છે. આ છે તમારું attach western toilet big size. જો આપણને વિન્ડો આપેલી છે ને વિન્ડોની આગળ જ આપણને એલ શેપ બાલ્કની આપેલી છે, એ બી તમને બતાવું છું. તમે જો એટલે એ સવારના સમયે, સાંજના સમયે તો અહીંયા ઊભી ને તમે એન્જોય કરી શકો છો, બહારનો વ્યૂ પણ જોઈ શકો છો. અને અહીંયા પણ તમે જુઓ, આવો આ છે તમારી બાલ્કની. અહીંયા તમે ઝૂલાની પ્લેસમેન્ટ કરી ને તમે ઝૂલો વગેરે કરી શકો છો. તો જોયું, આ છે માસમાનો બેસ્ટ પ્લાનિંગ વાળો પ્રોજેક્ટ ને આ નવરાત્રિના પાવન દિવસમાં આ પ્રોજેક્ટની વિઝિટ કરો અને જો તમે બુક કરાવશો ને તો તમને આકર્ષક ઓફરનો લાભ મળવાનો છે. વધુ માહિતી માટે સ્ક્રીન પર નંબર આપ્યો છે, તો આજે જ કોલ કરી લો.